RAJKOT જિલ્લાના ઉપલેટામાં શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વીસમી સાધારણ સભા દાસાપંથી વાડી ખાતે યોજાઈ હતી. સાધારણ સભામાં દૂધ મંડળીના પ્રમુખ ગજેરાએ વાર્ષિક આર્થિક વ્યવહારો ઉપસ્થિત સભાસદોને વાંચીને સંભળાવ્યા. મંડળીએ બાર કરોડના ટર્નઓવરથી સડસઠ લાખ પચાસ હજારનો ચોખ્ખો નફો કર્યો છે. ચોખ્ખા નફાની ફાળવણી સહકારી ધારાધોરણ મુજબ અનામત ભંડોળ ખાતે દસ ટકા, બિલ્ડિંગ વન ખાતે દસ ટકા તેમજ ધર્માદા ફંડ, શિક્ષણ ફંડ, પશુ સુધારણા ફંડની ફાળવણી કરતા સભાસદોને ત્રીસ લાખ પચાસ હજાર રૂપિયાનું બોનસ જાહેર કર્યું હતું. મંડળી દ્વારા ચાલતી સેવાઓ, મેડિકલ સારવાર સહિતની સેવાઓમાં વીસ લાખ રૂપિયા જેટલું યોગદાન રહ્યું છે. મંડળી દ્વારા પશુપાલકો એક્સિડન્ટ વીમા, સામાજિક સુરક્ષા પાંચ લાખ રૂપિયાનું વીમા કવચ આપેલ હતું. મંડળીના પશુપાલક દેવાયતભાઈ આંબલિયાના અકસ્માતે અવસાન થતા તેમના પરિવારજનોને પાંચ લાખ રૂપિયાના વીમાનો ચેક મંડળી દ્વારા અર્પણ કરવામાં આવ્યો હતો. આ તકે પ્રમુખ ડાયાભાઈ ગજેરાએ વીમા કવચ પાંચ લાખને બદલે દસ લાખ જાહેર કરેલ છે, જેનું પ્રીમિયમ મંડળી દ્વારા ભરવામાં આવશે. આ નિર્ણયને તમામ પશુપાલક સભાસદોએ વધાવી લીધો. આ સાધારણ સભામાં ઉપલેટા તાલુકાના રાજકીય અને સામાજિક આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ડાયાભાઈ ગજેરા, શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો પ્રમુખ છું. આજ રોજ દૂધ મંડળીની સાધારણ સભા દાસાપંથી વાડી ખાતે યોજાઈ ગઈ અને આ મંડળીની સાધારણ સભામાં વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા અને આ એજન્ડા ઉપરની કાર્યવાહી કરવામાં આવી. આ એજન્ડા મુજબ જે કાર્યવાહી થઈ ત્યારબાદ વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા. આ મંડળીએ વર્ષ દરમિયાન અગિયાર કરોડ ઉપરાંતનું કામગીરી કરી અને ટર્નઓવર કરી અને સડસઠ લાખ રૂપિયાનો ચોખ્ખો નફો કરેલો છે. અને આ ચોખ્ખો નફો સહકારી ધારાધોરણ મુજબ આપણે પશુપાલકોથી માંડી અને મંડળીના જુદા જુદા ખાતા નીચે એને ફાળવવામાં આવ્યો અને પશુપાલકોને રૂપિયા ત્રીસ લાખ પચાસ હજાર રૂપિયા જેવું બોનસ આપવામાં આવ્યું. મંડળી દિવસે ને દિવસે પ્રગતિ કરી રહી છે. મંડળીએ જે વાર્ષિક સાડા સત્તર લાખ લીટર જેટલું દૂધ કલેક્શન કર્યું છે અને હજુ પણ મંડળીની અંદર દૂધ ભરવા માટે પશુપાલકો તૈયાર છે. આ મંડળીની જે કામગીરીઓ છે એ કામગીરીઓમાં પશુપાલકોનું આકર્ષણ મોટું છે. મંડળી તરફથી પશુપાલકોને વિનામૂલ્યે મેડિકલ સારવાર આપવામાં આવે છે. મંડળીનું પોતાનું પશુ સારવાર કેન્દ્ર છે, તેમજ કૃત્રિમ વિજ્ઞાન વિનામૂલ્યે કરવામાં આવે છે. દાણ ઉપર સબસિડી આપવામાં આવે છે. એ સિવાય રસીકરણથી લઈ અને જુદા જુદા મેડિકલના પ્રોગ્રામો પણ ચલાવવામાં આવે છે. આ મંડળીથી પશુપાલકોને એનો વ્યવસાય કરવામાં ખૂબ જ સરળતા રહે છે. અને આજની મંડળીમાં સાધારણ સભામાં ઉપલેટા તાલુકાના સહકારી આગેવાનો, માર્કેટિંગ યાર્ડના પ્રમુખશ્રી, તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રમુખશ્રી, જુદી જુદી મંડળીઓના પ્રમુખશ્રીઓ અને રાજકીય અને સહકારી આગેવાનોની ઉપસ્થિતિમાં આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સભામાં ખૂબ જ બધાએ મંડળીએ કરેલા કાર્યક્રમોને વધાવવામાં આવ્યા હતા. મંડળીએ આ વખતે ખાસ વીમા કવચ છે એ પાંચ લાખનું વીમા કવચ મંડળી તરફથી આપવામાં આવતું હતું, તે વીમા કવચને આવતા વર્ષથી દસ લાખ રૂપિયાનું વીમા કવચ આપવાનું જાહેર કરવામાં આવ્યું. મંડળીના એક પશુપાલક અકસ્માતમાં ગુજરી જતા તેમના વારસદારોને મંડળી તરફથી આ વીમાની પાંચ લાખ રૂપિયાની રકમ એને એનાયત કરવામાં આવી. આ મંડળીએ ખૂબ કામગીરી કરી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.